નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
જગતજનની શ્રી ઉમિયા ધાર્મિક પરંપરા અનુસાર વસંત પંચમીના શુભ દિવસે મા ઉમિયાની નવીન ધજા આરોહણ ભવ્ય ઉજવણી. હિન્દુ ધર્મશાસ્ત્રો પ્રમાણે વસંત પંચમીના તહેવારનું આગવું અને અનેરું મહત્વ છે. વિદ્યાની દેવી સરસ્વતી માતાનો પ્રાગટ્ય દિન છે. આજના પવિત્ર દિવસે સંવત ઓગણીસો તેતાળીસમાં હાલના વિદ્યમાન શ્રી ઉમિયા માતાજી મંદિર ઉપર સોનાનો કળશ સ્થાપિત કરવામાં આવેલ. કુળદેવી ઉમિયા માતાજીના પ્રાગટ્ય સ્થાન અને તીર્થસ્થાન ઉમિયા માતાજી મંદિર ખાતે આગામી તારીખ ત્રેવીસ જાન્યુઆરીના રોજ પરંપરાગત રીતે વસંત પંચમી મહોત્સવ ઉજવવામાં આવશે. પરંપરા અનુસાર વસંત પંચમીના દિવસે શુભ મુહૂર્તમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે નવીન ધજા આરોહણ કાર્યક્રમ સવારે દસ વાગે યોજાશે. વસંત પંચમી એટલે કે વિદ્યાની દેવીમાં સરસ્વતીજીના પ્રાગટ્ય પર્વ છે. વસંત પંચમીના દિવસે શ્રી ઉમિયા માતાજીની કેસુડાના ફૂલથી અભિષેક પૂજા કરવામાં આવે છે. ત્રણ પક્ષ સુધી માતાજીને શ્વેત સફેદ સાડીનો શણગાર કરવામાં આવે છે. સફેદ રંગ એ શાંતિ અને કલ્યાણકારી ગણાય છે. આસ્થા, શ્રદ્ધા અને ઉમંગ સાથે કુળદેવી ઉમિયા માતાજી મંદિરના શિખર પર નવીન ધજાનું આરોહણ કરવામાં આવે છે. ધજા આરોહણ સમયે હજારો શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહે છે અને ઉમિયા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવે છે. Bureau report, G P M C News twenty four by seven live, Unjha.